તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ શિક્ષણ અને મનોવિજ્ઞાનની બુક, જે TET 1 2, TAT secondary, higher secondary, GES class 1 2 જેવી એક્ઝામમાં તમને કામ આવશે. આગળ વિડીયોમાં આપણે જોઈએ કે આ બુકમાં શું કન્ટેન્ટ આપેલું છે, કયા કયા પીવાયક્યુઝ આપેલા છે, કેટલા પેજની બુક છે, પેજની ક્વોલિટી કેવી છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. શિક્ષણ અને મનોવિજ્ઞાન Gyanlive એકેડેમીની મલ્ટી કલર એડિશનમાં નવી પરીક્ષા પદ્ધતિ મુજબ તૈયાર કરેલું પુસ્તક શિક્ષણ અને મનોવિજ્ઞાન, જે તમને TET 1 2ની એક્ઝામ છે, ટાટ સેકન્ડરી કે હાયર સેકન્ડરીની એક્ઝામ છે, એઈઆઈની પ્રિપેરેશન કરો છો, TPEO કે GES class 1 2ની પ્રિપેરેશન કરો છો, એ બધા માટે શિક્ષણ અને મનોવિજ્ઞાનની આ બુક છે તમને કામ લાગશે. આ બુકમાં તમને theory plus MCQ plus PYQs મળી જશે અને ગુજરાતની સર્વપ્રથમ મલ્ટી કલર બુક છે આમાં આપેલું છે, બરાબર. હવે જો બુકને ઓપન કરશો એટલે સૌથી પહેલાં અહીંયા તમને ઇન્ડેક્સ જોવા મળશે, જેમાં કયા કયા ચેપ્ટર છે, જેમ કે મનોવિજ્ઞાનનો વિકાસ છે, વૃદ્ધિ વિકાસ છે, તરુણાવસ્થા છે, બરાબર, બધા ચેપ્ટર આમાં આપેલા છે. શરૂ થાય છે મનોવિજ્ઞાનનો વિકાસ. હવે એમાં તમે જોઈ શકશો કે પેલું જ પેજ તમને કલરફુલ લાગશે, ટૂંકમાં કલર એડિશન આપેલી છે, દરેક જગ્યાએ ફોટોઝ આપેલા છે, ચાર્ટ જરૂર પડે ત્યાં ચાર્ટ આપેલા છે. પછી જે ચેપ્ટર પૂરું થાય એના લાસ્ટમાં એના હેતુલક્ષી પ્રશ્નો છે. મનોવિજ્ઞાનનું સ્વરૂપ, તો અહીંયા પહેલા મનોવિજ્ઞાનની લાક્ષણિકતાઓ શું છે, બરાબર, એની અભ્યાસની પદ્ધતિઓ કઈ કઈ છે, અને લાસ્ટમાં એના હેતુલક્ષી પ્રશ્નો અને નીચે એના આન્સર. પછી વૃદ્ધિ અને વિકાસના ચેપ્ટર, એના હેતુલક્ષી પ્રશ્નો, તરુણાવસ્થા વિશેનું ચેપ્ટર, પછી અધ્યયનનું ચેપ્ટર, શિક્ષણની વ્યાખ્યા, અધ્યયનની તરેહો. પછી અહીંયા જો અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. પછી બુદ્ધિનું ચેપ્ટર, હેતુલક્ષી પ્રશ્નો, પછી બચાવ પ્રયુક્તિનું ચેપ્ટર, પ્રેરણા અને આવેગનું ચેપ્ટર. પેજ ક્વોલિટી પણ the best છે. જો અહીંયા બધા ફોટો, મોટિવેશનલ સ્પીકર્સ જે જે છે બધાના ફોટોઝ છે, દેખાય છે તમને, મોટિવેશનલ સ્પીકર્સના ફોટોઝ છે. પછી સ્મરણ ને વિસ્મરણનું ચેપ્ટર, સંવેદન, ધ્યાન ને પ્રત્યક્ષીકરણ, રસ, મનોવલણ, અભિયોગ્યતા, અપવાદરૂપ બાળકો, જેમ કે મનોવલણ પરિવર્તનના અવરોધો કયા કયા છે, અભિયોગ્યતા કસોટીઓ, બૌદ્ધિક મંદતાના પ્રકારો છે, ચાર્ટ સ્વરૂપે સમજાવેલું છે. પછી કેળવણી, કેળવણીનો શબ્દાર્થ શું થાય, કેળવણી કોને કહે છે એની વ્યાખ્યા, કેળવણીને ભણતર વચ્ચેનો તફાવત શું છે, કેળવણી અને તાલીમ વચ્ચેનો તફાવત શું છે, કેળવણીના પ્રકારો કયા કયા છે.
કેળવણીની વિચારધારા શું છે, મહત્વના કેળવણીકારો કોણ કોણ છે, જો એ બધા વિશે ફોટોસ પણ છે. જે આ બધા છે, ગુણવંત શાહ, ગીજુભાઈ બધેકા, મહાત્મા ગાંધી, સ્વામી વિવેકાનંદ, બધા વિશે આપેલું છે. આ બધા એના પ્રશ્નો છે. પછી વર્તનના જૈવીય આધારો, મનોભાર અને સ્વાસ્થ્યનું ચેપ્ટર, મનોવિકૃતિઓ, પછી વર્ગ વ્યવહાર અને શિક્ષણ વ્યવહાર. વર્ગ વ્યવહાર કોને કહેવાય, શિક્ષક વિદ્યાર્થી વચ્ચેનો વ્યવહાર કેવો હોવો જોઈએ, બરાબર. પછી માઇક્રો ટીચિંગના ફાયદાઓ શું છે, માઇક્રો ટીચિંગ એટલે શું, એ બધું આપેલું છે આમાં. જો આ ચેપ્ટરમાં શિક્ષણ કૌશલ્ય, ક્રિયાત્મક સંશોધન, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ વિશેનું ચેપ્ટર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પ્રાથમિક શિક્ષણની યોજનાઓ છે, જેમ કે શાળા પ્રવેશોત્સવ એટલે શું, ગુણોત્સવ કાર્યક્રમ છે, એ બધું આમાં આપેલું છે. મધ્યાહન ભોજન અમલીકરણ, સમગ્ર શિક્ષા અભિયાન, Pragya project, special training programme, research programme, આ બધા યોજનાઓ વિશે આપેલું છે. દીક્ષા વિશે, દીક્ષા પોર્ટલ વિશે, સ્વયં પોર્ટલ વિશે, વાલી દીકરી યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ, મેરિટ સ્કોલરશીપ યોજના, ટૂંકમાં બધી યોજનાઓ વિશેની માહિતી આપેલી છે. પછી એના પ્રશ્નો છે. પછી ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓનું સંચાલન કામગીરી માળખું, જો આખું આ છે શિક્ષણનું વહીવટી માળખું, જેમ કે શિક્ષણ મંત્રી, એની નીચે કોણ હોય, બરાબર, આખો એનો ચાર્ટ છે. શિક્ષણ વિભાગ, પ્રાથમિક શિક્ષણનો આખો ચાર્ટ છે. પછી પ્રાથમિક શિક્ષણ સાથે જોડાયેલી જે જે સંસ્થાઓ છે એના વિશે, જેમ કે રાષ્ટ્રીય શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એનસીઆરટી, તો એનસીઆરટી એટલે શું, એનસીઆરટીના કાર્યો શું છે, બરાબર. પછી સીબીએસસી વિશેનું છે એના પ્રશ્નો, શિક્ષણ સંદર્ભે જે જે બંધારણીય જોગવાઈઓ છે એનું ચેપ્ટર છે. પછી બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009, આ બધું એ આખું એ ચેપ્ટર છે. પછી એના પ્રશ્નો, શાળા દફતર વિશેનું ચેપ્ટર, મિતાક્ષર વિશેનું ચેપ્ટર, શૈક્ષણિક સાલવારી અને શૈક્ષણિક સંસ્થાઓને એના ધ્યેય વાક્યો. પછી શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમ કે ગુજરાતની પ્રાથમિક શાળામાં મૂલ્યાંકન પત્રકો છે. પછી શૈક્ષણિક સંસ્થાઓ જે જે છે એના વિશેનું છે, જો આ બધી શૈક્ષણિક સંસ્થાઓ છે. મનોવિજ્ઞાનની વ્યાખ્યાઓ, રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈ વિશેનું ચેપ્ટર, શિક્ષણનું કરંટ અફેર જે જે છે એનું આખું ટોપિક છે આપેલો છે. પછી મૂલ્યાંકનનું ચેપ્ટર છે.
ત્યાર પછી બેન્જામિન બ્લૂમબર્ગનું વર્ગીકરણ જો છે. પછી બાળ વિકાસનું ચેપ્ટર છે, જેમ કે માનવ વિકાસનું મહત્વ શું છે, માનવ જીવનના વિકાસના તબક્કા શું છે, બરાબર, એ બધું. તો ટોટલ પેજની જો વાત કરીએ તો 520 પેજની આખી આ મલ્ટી કલર એડિશનમાં બુક છે, જે તમને TET 1 2 TAT secondary, higher secondary એ બધી એક્ઝામમાં કામ આવશે. હવે તમે એના માટે તમારી Gyanlive એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ બુકને પરચેસ કરી શકશો અથવા કોન્ટેક્ટ નંબર પણ મેન્શન કરું છું, એમાંથી પણ વધારે ડિટેલ તમને મળી જશે. તો ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, thank you.